જય રોમભાઈ.
કાકા, હું જઉં તાન હવે ગોમમાં, ગોમમાંથી જઉં ભાઈ કોલેજ, ટાઈમ થઈ ગયો મારે.
હા. હો દાદા, હેડ, તાર મોડું થાય, હેડ.
હો, હું જઉં.
આ હું ઊંઝો છું.
એ ગંગા, ગંગા, તમને કોઈ નાચ શરમ છે કે નહીં?
શું છે? શની લાજ શરમ?
આ છે તો શાન વાતની પોઝિશન પૂરા નહીં વાળવાના?
તે શું છે? તે પૂળા તો વાળવાના જ છે કે?
તો ઉઠો હતો શની ઊંઘો આવીશ તમને.
એટલે આ ઉઠ્યા કાચો ના છે.
ચાલ ઉજગ ના ઘાટો છો, પોના તો બના નહીં હમણાંથી.
કો ઉદા ગયો રાડો પર તો વોશ મેં કઈ જી, એમાં શું?
સો વર્ષ મેં કહ્યું હતો તમે જાન પૂના વાળવા થોડો
ઓ હેડો છે, પણ ચમ મારી લોકો એમ કરી રહ્યા છો?
ખબર નહીં પડતી તાને કોક નહીં છે. આ તો અમને
જાવ છો, જાવ છો, તમારે પૂળા સાર ના પૂળા જ વાળવા છે કે?
ઉવતી અમને કોક નહીં છે.
વાળા છો?
જાજો કરશો પાછા તમે
ઓહો, બેહો બેહો સોના મોના.
ત્યાં પછી કે અમારા કે પૂના નહીં ગયા.
આ ગંધો તો મારો ડોહો મારું લોહી પીજો. અમાને છોકરા બે નવરા ભાળ્યા નહીં તો બેઠા કો તો ઊંઝા કે તમે નવરા ના રહેજો ઘરમાં, તમે તારો કોમ કરતા જ રહો આખો દાડો. ડોહો તો મર્યો તો અમને છુટકારો મળે, પછી ચાણે મરે છે.
રવલા,
હા કાકા,
અલ્યા આ તો ગુદામાં રૂપિયો એ નહીં, શું કરું કે?
એ તો સારું કર્યું છે આમ તમારા બારેથી. ઠેલી પી પીને આવી જાય આમ તો.
આ જો, આ જો કે મારા જોડે કોઈ નહીં યાર, પૈસો ગુજામ નહીં રે મારો. રખવા જો કે ચમ કરી રહ્યા છે યાર, ઓન કેટલું બધું ચમ કરી રહ્યા છે યાર.
ના મળે તો સારું કાકા,
બહુ તું રાજી થાય છે. મને હું પીવું તને શું થાય છે કે
પણ મને કશું ખવડાવતા નહીં એટલે બાળું છું હું તમારું ઉપર.
તું અત્યારે લોહી પીધા વગર સોનો મોને બેસજે, મારી કાપલી કર્યા વગર. ઓન જો કરી રહ્યા, ચમ કરી રહ્યા છે યાર, મળી રહી ચમ કરી છે. હા, આ હાથ જરૂર છે નહીં દેખાવ, ખબર નહીં પડતી
સારું, એ તો વહેલા વહેલા પીધું નહીં એટલે આમ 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 થાય.
No, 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 no.
છોકરા. તાણી તો તકલીફ છે ને, ગુજામ રૂપિયો નહીં ને હવે તો દારૂના અડ્ડા વાળા તો ધરી એમ નહીં, મને ધીરી એમ નહીં.
અમે તમને તો કોઈ ના ધીરે કાકા, બાટી રાશી રાશી બધું રોશન વાળ્યું છે તમે તો.
એ તો વાત.
બાબા
હા, આવો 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 આવો.
કેમ આવા બે બેઠા છો?
તો આપણે શું કરો, શું કરો કો?
હા છોકરા, કેમ તાર ડોહા હાથમાં આમ થાય છે?
મળ્યું નહીં પીવાનું.
મળ્યું નહીં, શું કરું કો? કોઈ મજૂરી નહીં, કોઈ કશું છે નહીં, શું કરવાનું?
મજૂરી તો આપણે વેચ, પણ આ આ ડબલું કેમ લઈને બેઠા છો?
તેમાં જવું જવું હુસતું નહીં તો
ડબલું ડબલું નહીં ઉઠતું દવાનું.
ઓને એના વગર તો આ નહીં ઉઠતું,
હા,
કોના વગર?
એ તો કબીર છે મને.
એ તો મેન તકલીફ છે તાણી, શું કરો કો?
હવે તારે એક વાત કહું,
કરો શું વાત કરો છો કો?
પૂળા આપણે બોધવાના છે બે વીઘાના.
ઓ ના હોય છોકરા, આ તો જબર કોમ થાય એમ છે.
હે જબરું કામ તો થાય તો એવું છે તાણી.
શું
બા ઉસક બોધવા છે કે પૂળા ઉપર આબુ છે? બોલો હેડો,
અમાર તો પૂરા પણ આમ તો વપડો, આમ તો દોઢ રૂપિયો ચાલે છે ગામમાં, પણ તમારો રૂપિયો સંબંધી છો ને તમે તો રૂપિયો રાખો.
કેટલા લે હો?
ઠેઠ કાલ બોજ્યા તા પૂળા.
અલ્યા મારી વાત સાંભળો, હું તો એવો નહીં દોઢના બે આલુ, પણ મારો બાપ તને ખબર તો છે.
હા હા, એ તાણી એ તાણી મેન ઉબેટ તમારી એ લોહી પીવા છે.
હા, હું તને દોઢના બે આલુ એનો મને વાંધો નહીં, પણ એને ખબર પડે નહીં તો પૈસા ઓલે મારો બાપ મરી જાય છે, મરી.
હા તા એ તો મેન તકલીફ તો એ છે. આ મારો બેટો છોકરો મને મળ્યું નહીં ને તે તમે જોવો તો ગંગારામ કેમ કરે ખબર છે કે સારું કર્યું.
હા,
હા તો એમ કરે મારો બેટો.
તારે મારે હું અત્યારે આ છોકરો મારો પેલો કોલેજ કરવા જાય, તને ખબર તો છે, પેલો જેનો રહ્યો આ તારા જેવડો રહ્યો ને વાના જેવડો, એ કોલેજ ગયો એટલે આ તો હું તો ખાલી હું આડોળી કરી
ઓ ઓ તમાર ઓ ઓ ઓ ઓય હા
તમને એકલા બાંધવા મેલ્યા પૂળા.
ઓય હું આડોળી પડી રહ્યો ને એટલે આ તો આયા નહીં, એવા સીધા મારા ઉપર ગરમ થઈ ગયા.
હા, અલ્યા આયા અમાર ચડ્યો ઘોડ્યો થઈ જાય છે. હું મારે તકલીફ છે, શું કરું કો?
તો મારે તો મારે ડોહાની હુળી છે.
હોળી વચ્ચે ઓપારી શું કરવાનું?
લે તન તું તન તમને રૂપિયો આલ્યો પૂરે સાલ છે.
હો ચાલશે,
ચાલશે ચાલશે, હાલ તો ચાલશે.
અને ડોહા પાન જો ને તો કોઈ બખાડ કાનો કે તો કે અમે ગંગારામ જે જે ઓછા ગણું આલ છે લઈ લે એમ કેજો.
એ તો એમ જ કહેવા અમે કશો હતો નહીં, ચિંતા ના કર તમે.
પણ તમે કાકા પૈસા માર કાકા ના આલતા.
ભાઈ જુઓ, પૈસા તો તમે બે ભેગા આવશો તોય મળશે ને ગાભલો એકલો આવશે મારે તો હાલવા જ પડે ત્યાં.
તા કને હાલી હાલવા પડી મજૂરી તો
ના ગંગારામ મન આલજો, ન કે અરે પોટલી મારી દે.
હેડો તો ગાભો કે એમ કરશે, તમે પુડાવાળા હેડજો, હેડો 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 પુડાવાળા લઈ લે ડબલું ડબલું લઈ લે, બધું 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 બધું.
એ તો એ તો આપણા રીતે બધું કરશે. અરે એ હંગાત એ બધું હંગાત થઈ જાય.
બા આર્યા ને આ બધા વાળવાના છે.
હા એટલે આ તો બહુ બહુ મોટું ખેતર છે.
એટલે આ બે વીઘા જ છે, ચોથી મોટું ચોથ થઈ ગયું કશે તો.
અલ્યા આ તો મને અઢી વીઘા જેવું લાગે છે આજુ.
એટલે અડધા વીઘાના મેં વાયેલા પડ્યા છે.
ના હોય
તાણે
કાકા બધા પૂડા વાળવાના યાર.
ઓવા છોકરા વાળવાનું તું ચાલુ કરજે, વાળવાનું ચાલુ કર. તમે હું આવો આ રહ્યો ગંગા, તમે આવજો.
તમે જો જો
શું કામ છે
ઓમ આવો કે લ્યા
બોલો?
મારી વાત સાંભળો.
હા
મને વી હાલો પ્યાલા બે ખેંચું, બે ઠેલીઓ મારું, તે હાથે બે થેલી મારી, બે પીતા આવું અને ભેળું ભેળું જતા આવું.
હા હા, પણ વીસ તો આલુ, પણ એ પડે એક પૂરો બાળાગણ બાકી રહેવો ના જો હો.
હા પછી પાવર આવશે, પગે હેડશી, ફટોફટ પૂડા વળશી.
હા એ વાત સાચી છે. લે પણ હા ફટાફટ અહીંયા કલાક ગાડી ના આવે અને ઊંઘી ના જાતો પાછો,
હા ફટોફટ આવું હું, કશો વાંધો નહીં, હું ફટોફટ જઈને આવું હો, કશો વાંધો નહીં.
તરત આવજો. હા હો તું આય ધડેડી,
મારો વિશ્વાસ છે ને મારા ઉપર. આ વીહનું ખેંચીને તરત હું આવું છું હો.
આય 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 ઝટાય.
એ છોકરા તું પૂરા વાળ.
ઓહ આવડા વાળા હે ગંગા કાકા.
હા બરોબર છે, આખું પૂરું કર. કાભાવ એથી પટાઈને આયા
હા કમ્પ્લીટ મજા આવી ગઈ, બહુ મજા આવી, બહુ બહુ.
જબર બધું હો પટી પટી.
હા બધી મજા આવી ગઈ હો.
અરે હું શું કહું છું, હવે તમે ઘરનું જોણીને કોમ કરજો ને, હું જોઉં છું ગોમમાં.
હા તમે તાર ચિંતા ના કરતા, હવે મને પાવર આવ્યો છે, ચિંતા ના કરતા, ફટોફટ આ પાવર આવ્યો છે ને તે હાલ કોઈ જાહે નહીં,
હો, અને હું એવું નહીં રાખું તારાથી હો.
કશો વાંધો નહીં.
પણ તમે એક વાત કહો, તમે પૂરા વાળી દો નહીં તો ભલા ડોહા પાઈને ના જાતા.
હા હા ના જવું ડોહા પાણ, હું પુડા તમે જવું જી હોય તમે નહીં આવો ને ખેતરમાં તો ઘડી હું અહીંથી હડ્યો નહીં.
જો તમારા પૈસા મારા ડોહા પાન જ્યાં નહીં તો બધો ભંડો ફૂટી જાય મારો.
હા કશો વાંધો નહીં જવાનું, નહીં જહો,
હો, હું ગોમમાં જવું, તમે અહીંયા જો જાતા તો નહીં જ. અને ડોહાને નજરે ના પડતા તમે પૂરા વાળા, એવું ડોહાને ખબર પડવી જોઈએ ના. ડોહાને શું કહેવાનું, હું કેવું કાકા પૂરા હું બધા વાળીને હવે આવ્યો છું, તમારા પૈસા હું તરત ત્યાંથી તને આલી દે.
કશો વાંધો નહીં હો, કશો વાંધો નહીં.
હો, શું કીધું? હું ગામમાં જાઉં છું, થોડો રાવણામાં કહું બહુંબો કઈ.
એ સારું, હા સારું, હા હા કરી આવો કરી આવો, હા હું પુડા વળગ્યો હવે થોડા.
હો હો, એ ઘરનું જ વાળીને કરજો.
હા કશો વાંધો નહીં, ચિંતા ના કરતા.
હો હો હો.
એ કાકા યકન તો તો વાય વાળો
અલ્યા વાળું હું તું ફટોફટ, તો મારા પેલી દિવાળીઓ નહીં જોઈ વાત કરી છે.
ફટાફટ વાળજો, ચેવા વાળો તમે હું જો
એ જો ખાલી આ ખાલી પાવર જો, દસ રૂપિયાનો પાવર જો. હા ભાઈ,
ને પોટલી મારી ના આવજો, પોટલી મારી ના આયા તાણી
હા ના લ્યા, અલ્યા એ તો જીભ વળી જી નહીં મારી ચોય કશું.
તો તાણી કેમ કહો દહનો પાવર?
અલ્યા બધો જીભ વળી ગઈ છોકરા.
કાકા એમ તો હું પોસ્ટો તો વાળી ના જાય, જો કાલી પેલા વાળ્યા
ચો આ તું ક્યાં વાળા જોડી જે મને તો છોકરા તું જબર વાળા એટલે.
આ વાળ્યા જો
હાર હેડ હવે આપણે પેલું બાજુ હેડ, હવે પેલું બાજુ હો વાળા એટલા.
તમે જબ્બર ફટાફટ ઝપાટો મારો હતો, પૂરા બધા વાળ્યા જો આપડી.
અલ્યા છોકરા આ તો તારી માં નથી, નકર તારી માં હોત ને તો આટલી ગળા તો આ ચાર કલાક થાય, ચાર કલાક ના થોત.
હે હે પણ તમે શું કરવા ગાડી મેલી તારી માર બહેને?
અલ્યા પણ રિહાઈન જતી રહી ઓના કારણે પીતો તો ને હું, એના કારણે એમ થયું છે.
પણ કાકા હીરું મેલ દો કે હે. હા
પણ મારી વાત સાંભળ, પોત પોતના પસાડા કર્યા છે, હવે મને થોડોક લાગ્યો થાક, તે હવે થોડી વાર બેહવા હોય પાણી પીવા.
હા લે હવે પાણી પડ્યું.
આ હા છોકરા,
હા
આપણે કેવો દાડો આવ્યો એટલે બે જણાનો.
આ માર બાઈ હોત ને તો આવા દાડા ના આવત કાકા.
પણ તાર બહેને ખબર નહીં પડતી હોય ને, પંદર પંદર વર્ષે તારા બાપની યાદ નહીં આવતી હોય એમ કઉ છું હું.
શી ખબર આ મેલડો યાદ ફટ લઈને આવી જાય કાકા.
અલ્યા પણ તરત મેલ દઉં, પણ આવે તો આવે તો કોક હું મેલું કે એમને ચોથી મેલ દઉં કે?
એ તો હું કે તમે મેલ દો
એટલે આ બધું હું મેલવા તૈયાર છું લે, આવતી હોય તો કાલ મોય મેલ દઉં લે.
ચાણ કાલ મેં હવે તો શિખર હાડા ત્રણ કલાક થી કો હતા તમે.
અલ્યા તરત હું મેલ દઉં, એના માટે તો જાન છે પણ એને તો ભોન છે એમ કહેવા માંગુ છું હું. તું હેડ હવે, હેડ જે ઘડી વાર હેડ હવે ફટોફટ. જો ભણ આ પૂરા પોત પોત ના પસાડા થઈ ગયા છે.
હા
આ લગભગ મારા અંદાજ પ્રમાણે છોકરા આના લગભગ સાડી ત્રણ ચાર હી પૂરા જેવા વળી જાય.
હા
જોઈ લે, પગ ખેતી જોઈ લે ફટોફટ.
કાકા, આપણું કામ થઈ ગયું હવે.
હવે આપણું કામ થઈ ગયું છે. અને આ ગંગારામ કે હાલ તરત આવું છું કલાકમાં, તો હજી સુધી હોય આયા નહીં ગંગારામ. અને હા, તો મારું કેવું શું છે ખબર છે?
ચાર કલાક થયા.
હવે આપણે જો એના ડાયરેક્ટ બોર ઉપર જાઓ, ગંગારામના બોર પર જવું પડશે. પૈસા જોઈશે ખોટી શાકભાજી લાવવા, આ ના નહીં જોવે. આ કોમ કર્યું છે એ તો નહીં કશું કરું તું હેડ હવે એ જવું બોર ઉપર ગંગારામના
ઠેલી ના મારી દાદા કાકા. કાકા, ગંગારો મેં જુઠ્ઠા જ છીએ આમ તો ત્યાં છે ને તો સાડા ચાર કલાક થઈ ગયા, તરત નું કઈ ગયા, હજુ કન તો આયા ને.
કે ના જૂઠા લ્યા. એ પણ સાચી વાત છે છોકરા, તું સાચી છે. હવે આપણો મારી વાત અભર, હવે એના બોર ઉપર જતા રહીએ બે જણા અને પૈસા લેતા આવો.
હા
લઈને પછી હોજી બનાવું મસ્ત ખીચડી અને કઢી બનાવું તને ખવડાવું.
સાચી વાત.
છોકરા આપણે ગંગારામના બોર ઉપર હેડ્યા છે, પણ ગંગારામે પાડી છે ના.
હા, શાની ના પાડી હે કાકા?
એને એમ કીધું તું કે તમે ખેતરમાં ખેતરમાં રહેજો અને પૂડા જેટલા વળે એટલા બધાના પૈસા હું હિસાબ કરીને તમને આલી દઉં એમ કીધું તું. પણ આપણે જો એના બોર ઉપર જા કદાચ અને કોક લોચો પડશે તો શું થશે કે
હા, પણ કાકા એને બાપ જીતરા લોચો પડશે, આપણે એમાં શું લેવા દેવા? આપણે તો મજૂરીના પૈસા લેવા કે.
આપણે તો પૈસાથી મતલબ છોકરા, આપણે એમાં શું તાણી હેડ.
હેડો આપણે.
કે ભાગ્યો નાશો તો શીખર હાવ નખો દિવસે કશું કોમ જ નહીં કરતું. આખો દાદો બે અહીંયા છે. આ અહીંયા પાવલો નહીં.
એ ડોહા, શું બચ બચ કરીશ તું?
શું છે? કોમ જ નહીં કરતું, નખો દિવસે.
આ શું કામ કરો? પેલો ખોદતો નહીં.
એમ ના ખોદાય, હું આ તને હતા હું એમ ના ખોદાય.
ચમ ચમ ખોદાય તાને, ચમ ચમ ખોદાય.
આ ખોદું છે
આ તા શું કર્યું છે?
આનું એ આમ કરીને આમ પછી સાઈડમાં જવું પડે. આવ્યું
આ તો એમ સાઈડમાં નહીં પડ્યું, આ આ સાઈડમાં નહીં પડ્યું.
આ સાઈડમાં છે,
વધારે બોલ બોલ ના કરવાનો, ગોડામાં પાવડો મેલ્યો.
એ સાઈડમાં કઈ તો માનું બેટું ક્યાં કરશે? કિતની ગરમ છે લાગે છે.
હા, તમે કોણ છો ડોહા? આયા છો અહીંથી?
તમને ભાગ્યો કોને નાખ્યો? એનો બાપ છું હું.
હા હા, પેલા ગંગાભાઈ રાખ્યો છે.
આ તો હું એનો બાપ છું.
આ બાપ હોય તો આ બોડામાં પાવડો મેલ, આ બોરમાં મેં માહિતી પાછો ઉપાડીને મોય ખોલીને, બોર ખોલીને, ઢોકણું ખોલીને મોય મેલ દેયો અને જતો રહ્યો.
માનું બેટું, માનું બેટું ઓય તો લાગે છે પૈસા વાળા દાદા આયા છે.
હડો, આયા છે બતાવા કોમ.
હિસાબ કરીને મને મેન જેવો પછી લાગે છે. ગંગે બહુ ભયંકર ભાગ્યો નાખ્યો છે.
ઠેકડામાં બેઠા છો,
હા, અમે તો બેસે, પણ તમે કેમ આવ્યા છો?
અમે આ ફરતા ફરતા હોય આ વળી.
એમ નામ તો તમે આવો ના હોય, કારણ કે કોમ હશે.
એટલે ગંગારામ નું કોમ છે અમારે, ગંગારામ નું
એ તો પેલા છે તો પુનાવાની છે.
પૂડા વાળા ગયા છે
ઓવે
છોકરા. આ તો કેવું કે છે કે પૂડા વાળા ગયા છે. પૂડા તો આપણે વાળીને આયા, રૂપિયો રૂપિયો રાખ્યા છે, ખાલી ત્રણ જેવા પૂડા વાળીને આયા છે. તે હવે છોકરા શું કરશે કો?
ને ગંગારામ તો ગમો જાય.
એ તો ગોમમાં જ્યાં છે, પણ હવે આપણો ખુલાસો કરવો છે.
કાકા કહી દો, આપણે હું લેવા દે.
એટલે મારું બેટું ગાભલો ને પૂળા અધૂરા મેલી પૂળા વાળ્યા નહીં, શું જતા રહ્યા રે? હવે અરે પીવા બીવા જતો રહ્યો કે માળી હોમાં જઈને બેઠા છે શું ખબર પડે? માળી હોમાં જવું તારે ખબર પડે. હવે ત્યાં જઈને કોકને પૂછવું હોય તો. એટલે ગાભલા, એ ગાભા, એટલે માળી તો કોઈ દેખાતો છોકરો નહીં, ગાભલો નહીં. આ બધું ડબલું બબલું ના ડબલું એ મેલીને જતો રહ્યો છે. ચારો ચોક જતો રહ્યો લાગે છે, પીવા જતો રહ્યો ચો જો લેડો તો હોદે આવશે, પૈસાને જરૂર છે, અમે પીવા જો લઈ જાહે.
છોકરા તો હું કહી દઉં, ખુલાસો કરી દઉં.
કઈ દો કાકા.
ઠેકડાબા, તમારા ખેતરમાં અમે જતા પૂડા વાળવા, બરોબર?
શું છે તાને?
સાડી ત્રણસો પૂડા વાળીને આયા છે બે જણા બાપ બેટો.
ના, એ તો ગંગો પુના વાનવા જતો.
ગંગો તો જ જાવ, અમે જઈને આયા, વાળીને આયા પૂડા તમારા ખેતરમાં.
ના, ગંગો વેના ઊંઘો તો હું ઉઠાડીને પુના વાનવા મહિનો છે.
ના એ તો અમન કઈ ગયા ગંગારો કે પૂડા વાળો, તમે પૂડા વાળીને આયા, સાડી ત્રણસો રૂપિયા લેવાના છે, સાડી ત્રણસો પૂડા વાળ્યા છે અમે બે જણે.
અહીંયા દારૂ દિયા તાનો કોણ વિશ્વા કાના તું તો દારૂ પીવા ખોટું બોલીને એને જાતો હોય.
અરે બાપા ખોટું નહીં બોલે, છોકરાને પૂછો, હું દારૂડિયો કે છોકરો દારૂડિયો છે?
ઠેકડા બા વાળા એમ સાડી ત્રણસો પૂરા.
તે તમે વાના, હું તમને કીધું તું પુના વાનવાની તો ગંગે મહિના હતા તમને તો ગંગન તમે બે જોનો, હું જોનો
અને તમે નહીં આલો ને પૈસા,
હું તો ન્યાન તમે બે અમને ગંગો આવતો છે, તમે બે
છોકરા શું કરશે કે બેસે હવે ગંગારામ આવી ચો ઘડી પૈસા અમારે જોડી જવો, રૂપિયો એ નહીં બાપ ગુજામાં નહીં, અને અત્યારે ખાવાય શાકભાજી લેવા નહીં, કશું કોઈ લેવા નહીં, અમારે જોડે તેલ લેવાય નહીં, શું કરો?
બેહવું તો પડશે જ ને તાણી કાકા.
તમે બે હો, ગંગો આવતો હશે અમને.
ગંગારામ આવી તાણા તો કોઈ ખૂટશે તમને, વાત કરો છો.
એ તો ગંગો આવશે હવે તમે.
ગાભા
હા ગંગારામ આવો આવો આવો.
આ અહીંયા ગંગો
હા
તમને લે હું ના નથી પાડી.
ઓવા પણ ના પાડી, પણ તમે કેટલી ઘણા રાહ જોઈ ક્ષેત્રમાં, પણ તમે નતા તોય આયા, અઢી ત્રણ કલાક થઈ ગયા.
અલ્યા બેવડા, તારે એટલી તો ટક્કર ચાલુ છે કે હું બોલીને ગયો તો હું ગામમાં જઈને આવીને તને પૈસા આલો. આ ડોહાની તને ખબર નહીં હું તને શું કહીને ગયો તો.
બધી ટક્કર ચાલો જ, પણ પેલી બે તૈયાર થઈ ગઈ હતી.
અલ્યા પણ તું મરવા આડ્યો કે મારી આ ડોહો છે પથ્થર પાડ તું વભળ. હવે તું વભળ છે મારું.
પણ શું કરું કો?
કાકા
અને ગંગા તું અને પુના વાનવા મેં તો
કાકા મારે ગામમાં થોડું કોમ હતું,
તો કુવા મોજ મન ના કહેતો તો વન શું કા દારૂ ન્યાન મન્યું
પણ એ પુરાવાળો હું જોતો હું જોતો અને અહીંયા ગાભાન પાહન આપણે પાહન એડા નહીં અને અહીંયા સાપડું છે કે એનું માળી અહીંયા જો, એટલે ગાભો બેઠો હતો એટલે હું કહું મારે થોડું ગામમાં કોમ છે, એટલે ગાભાન કહું તું પુરાવા અને હું ગામમાં જો.
હું સાપતું તો છે ને.
અને મને આવતા આવતા ગાભો તમારા જોડે આવ્યો, એ તો તમારે કોઈ ચિંતા નહીં કરવાની, એ તો બધું બધું મારે પટાવવાનું છે.
અને દારૂ જો કે હાદા ત્રણસો રૂપિયા.
એટલે એ તો સાડા ત્રણસો કે એ તો હું જે આલવું છે ને આલ્યો.
કઈ દે મારા દૂધે વધારે નફ ના કરના એનું દારૂ
તો નહીં કરાય.
તો પછી હવે આલોક પૈસા અમારો મોડું થાય છે અને રોધવાનો સમય થયો છે છોકરો, અમાર લાઈટે નહીં સાપરી ઉપર.
તું અભડ કે નહીં, તું એમ કે કે હું તો ખાલી બે ઠેલે હાટું પૂળા વાળવા તારો બધો વ્યવહાર હું પટાવું છું.
તારી એમ કે કે બુડા
તું ચો હળવું કૂટી છે
ઠાકરા બા.
શું છે?
એ તો હું બે ઠેલ્લો દખી થોડાક પૂળા વાળ્યા હતા
કાકા,
હા તો આ જો કે જો જૂઠું બોલે છે એનો.
પૈસા પૈસા લેવા નતો આવ્યો.
એ તો એને તો મજૂરી તો સાડા ત્રણસો ની કરી છે, પણ એને કોઈ નહીં આલાનું. હું સમજાયેલો હતો એને વીસ રૂપિયા બે ઠેલિયાના ડાલી દીધેલા. હું એ તમે બખાવો ના કરો.
અને આયો કે આડા ત્રણસો રૂપિયા.
એ તો એને પીવો એટલે બધું કે.
સાચી વાત છે. હું બેવડો
હો હો
બેવડો.
તારે હોય આઈના બધું નતું કરવાનું નાટક.
પણ શું કરું તાર નાટક ના કરું તો કરું શું? પણ તમે આયા ના તારા નાટક શું? પણ નાટક થોત ના.
એટલે પણ બેવડા તારે ખેતરમાં ખેતરમાં રહ્યા તો હું પૈસા તો આલવાનો તો તને. આ ગુંદામ લઈને ફરતો હતો, આ નહીં પૈસા, આ નહીં, આમ ગુંદામ લઈને આવેલો હતો. ડોહાન ચા આવું કરવાનું? લે હવે
એ ગંગારામ,
હવે છે ને આ તું બહી લે, કારણ કે ડોહો રઘવાયો થયો છે, એ બીજા પછી વ્યવહાર આપણે પટાવશો.
હા પછી આલજે પાછો અને ફેરે આવું આવું કોમ કર્યો, ચિંતા ના કરતો.
આલ્યો આલ્યો
અમે કેવું કર્યું કોમ કે
તું પણ આવું ફેરથી તારે એટલે ઉભો રે, ફેરથી તારે છે ને આવી રીતના હું તને સોને મોને કહીને તો ડોહા ફાન
એ ગંગારામ, એ ગંગારામ, વાપરો કે
ચમ મરવા હેડ્યો છે.
આ પેલો તમારો ડોહો હેરાન કરે છે.
અમે હોય હેડો છોકરા.
આ સાચી વાત છે.
કાકા આ શું કે છે કે ડોહો મને હેરાન કરે છે?
હા શું? અને આયો જો ના ઓય ઓય તમે મારા માં તનકો પડે છો, વાયા તમે આઈનો મનુ કે ખબર ને કે તમે જાણ કે કટ કટ કરનો છો આખો દાડો.
હું કોમ કરતો તો મને હેરાન કરવા આવ્યો ડોહો.
તારે છે ને ડોહો જમ કે એમ જ કરવાનું.
હા, અરે આ પેલો કે બોર રહ્યો ને એ કે ખોદી નાખી.
એટલે આ ડોહો ગંઢો થયો છે, થોડી બુદ્ધિ ઓછી પોકે એટલે કે તું ઉભો રે.
એટલે આ તો તમારો ડોહો હતો.
કાકા એ છે ને એ સ્વભાવનો બહુ આકડો છે.
હમ અને મન શું કે ખબર ને કે તને તો કે મહી નાખી અને તો કે બોન ફોન તો કે આમાં નાખી ગયું.
હા હા એ તો કરે. તમારે છે ને એને એક શબ્દ ના કહેવાનો.
અને એમ ગંગા તું અને હિસાબ કરીને આ મંજે તું મંજે આજો આવો ના જો આટલો ખતરનાક
તો તમાકુ ચિયો મારો બાપ મથવા આવશે,
તો શોખ દો ને આપણે ત્રણ જણા મચ્છર પણ વાન કાઢું અન મંજે તું મન
તમારે મથવું પડશે હો, હું ચોઈ ને અડું.
હા નહીં તો મચ્છર પણ ઓને મંજે કે બાપા મંજે કે ઓને મંજે
તમે ગભરાણા લાગો છો.
ભાઈ મારો હિસાબ કરજો, મારે રહેવું નહીં. હું પેલા જેઠાભાઈ ને તમાકુ અડધી મિલીને ઓય આવ્યો છું.
લાવો હવે, લો પૈસા લાવો.
મારે એ તમાકુ ના વાય, ઓય ના વાય.
તું આંજે તો હું તને પૈસા આંજુ આંજે જોન
આ ડોહો કચવાળો છે તમારો. તમે લાયા છો હારું હારું કેતા હતા.
અન ગાડી મંજે
હેડો હેડો ને આનું વેચ પાડ. હમણાં તું હમણાં હમણાં તારે બે દાડાનો હિસાબ છે કે
ભાડા નો અંજે
ઓય
લેજે આ ભાડું અને હું ઘેર મેકલી દેતો હેડજે બાપા. ડોહો મારું મોત લાવી દીધું તમે બધા ભેગા થઈને.
અલ્યા, આ તો કચ કચ કરે છે યાર.
એક બાજુ ગાભલો મારું લોહી પીજો ને એક બાજુ તું આવ્યો, મારે ચો જાવું હવે?
આ પડ્યું તમારું પાવડું, બધા હેડો.
કંટાળી ગયો આ બધાથી હું. કાકા ભાડું આલીને રવાના કર્યો છે અને હિસાબ છે ને પરમદાર મને આલજો ને હું પકડી દે એને ઘેર.
હમ કેટલા આનવાના છે? પાંચસો રૂપિયા?
કાકા પાંચસો રૂપિયાને ચાર દાડા તમાકુ એને સાહડા કર્યા, સોપી પોણી વાળ્યું, બે હજાર કહેતો રહો.
આટલા બધા ના હોય ચાંદારો ના.
બે હજાર લેવું નહીં તો હજાર માર ગુંજા મેલું અને હજાર એને આલું, બે હજાર આલવા પડશે
હા નું હે જીતા ને હવે શું કરવાનું? એ જોવાની હાલનું કોઈ કે કે બોન ખોની કે તને અમને નાખે અને કે બોન છાનું કરું.
હો. તમે પરમદાર આલશો કે?
હું આવી જઈ તો હું
હો તો તમે આલજો અને હું પાછો ઓટો મારતા હું જાહેર હોમ હો. પૂળા પડે અત્યારે રાતના ભૂંડરા ભૂંડરા હોટ ટેમ ના આવે ને એટલે કોઈ ભજવાના હું જોતો આવું.
બાય એ દારૂ જે પાછી મહિના આવે તો તું બીજા પુના વાઈન જજો.
હા એ તો બધું પતી જાય, તમારે ચિંતા ના કરો હો.
હાનું.
અને હા પેલા તો ગાડી મેળ્યો હવે આવાજ હા બેઠો કે.
આ મારું પાંચસો પાટણ હા.